ડાંગી સંસ્કૃતિને ઉજાગર કરતો ભાતીગળ લોકમેળો એટલે ડાંગ દરબાર. ડાંગ જિલ્લો અનેક વિશેષતાઓ અને વિવિધતાઓથી ભરેલો છે. ડાંગી સંસ્કૃતિ અને પરંપરા આજે પણ અહીં જોવા મળે છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે હાલે ડાંગ દરબાર મેળો ચાલી રહ્યો છે. ડાંગી આદિવાસીઓ માટે હોળીનો તહેવાર મુખ્ય ગણાય છે. હોળીના તહેવારના 5 દિવસ અગાઉથી જ લોકો ખૂબ આનંદ માણે છે. આધુનિકતાના આજના યુગમાં પોતાની આગવી સંસ્કૃતિનું જતન કરવું એ ખૂબ મુશ્કેલ છે, પરંતુ આ મેળામાં વર્ષો જૂની પરંપરા આજ પર્યંત જીવંત જોવા મળી હતી. 180 વર્ષથી પણ વધારે સમયથી ડાંગ દરબારમાં આદિવાસી લોકો માતાજીનું મખુટું પહેરી પાવરીના સુરતાલે સાથે નાચતા ગાતા મેળામાં ફરતા દેખાઈ રહ્યા છે. માતાજીની પૂજા કરવાનો મહિમા ખૂબ જ પુરાણો છે. તેમની દેવીનો રૂપ ધારણ કરી દરબારના મેળામાં ઘૂમવાની પરંપરા ખૂબ જૂની છે. ડાંગી વાદ્યોના સુરતાલે ડાંગી બોલીમાં ગીતો ગાતા, નાચતા, ઘૂમતા આદિવાસીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, તો બીજી બાજુ યુવાન યુવતીઓ હર્ષોલ્લાસ સાથે મેળામાં મહાલતા જોવા મળ્યા હતા. ચાલો મળીએ ખ્યાતિને.
મારું નામ ગાવિત ખ્યાતિ શૈલેષભાઈ છે અને હું સ્ટડી કરું છું, હું કોલેજ કરું છું અને અમે લોકો વર્ષોથી ડાંગ દરબારની રાહ જોઈએ છે, તો એની માટે અમે સ્પેશિયલ રજા લઈને અહીંયા આ વિસ્તાર ડાંગમાં આવીએ છીએ, જે અમારું મૂળ છે. અને આખો વર્ષ દરમિયાન અમે આ 5 દિવસની રાહ જોતા હોઈએ છીએ. જેમ કે હોળી, હોળીના દિવસે અમે સર્વે ફેમિલી મળીને, ફ્રેન્ડ્સ મળીને અમે હોલિકાના દર્શન કરીએ છીએ અને આ મેળાનો અને આ મેળા માટે અમે આ મેળામાં અમે રાત્રે, સવારે, બરાબર, એવી રીતે એન્જોય કરીએ છીએ. અને બહાર જે સ્ટોલ લાગેલા હોય છે, દુકાનો હોય છે, તો તેમાં નવી નવી અને જુદી જુદી વસ્તુઓ હોય છે, તો તેને અમે ખરીદીએ છીએ, બરાબર. અને અમારા લોકો જે આ નૃત્ય રજૂ કરે છે, જેમ કે આદિવાસી નૃત્ય છે અને જાત જાતના બીજા નૃત્ય હોય છે, તો એને અમે માણીએ છીએ, જોઈએ છીએ અને લોકો કેવી રીતે અદ્ભુત રીતે પ્રદર્શિત કરે છે એનો આ તહેવાર છે અને એને અમે સારી રીતે જોવા માટે આવીએ છીએ. અને હું એવો આગ્રહ કરું છું કે બીજા પણ વિસ્તારમાં રહેતા લોકો આ પર્વને નિહાળવા માટે દૂર દૂરથી આવે અને પ્રોત્સાહન પૂરું પાડે અને રાત્રે જે રાઇડ્સો હોય છે એનો અદ્ભુત રીતે આનંદ લે, ઉત્સાહભેર એમાં ભાગ લે એવી મારી ઈચ્છા છે.
આ મેળામાં લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. હોળીના 4 દિવસ પહેલાં ડાંગ જિલ્લામાં ડાંગ દરબાર મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા આ મેળામાં લોકો મન ભરીને આનંદ માણી રહ્યા છે. સાથોસાથ તેઓ કપડાં, વાસણ તેમજ જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ આ મેળામાં ઉપલબ્ધ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરી રહ્યા છે. મેળામાં મનોરંજનના સાધનો, વિવિધ રાઇડ્સમાં બેસી આનંદ અને ઉલ્લાસથી લોકો મેળાની મજા માણી રહ્યા છે. આ છે ડૉક્ટર સુકન્યા ભટ્ટાચાર્ય, જેઓ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના રિસર્ચ સ્કોલર છે. તેમનું શું કહેવું છે જાણીએ.
ट्राइब्स के ऊपर खास करके मेरा ये है, नोटिस है, रिसर्च है। तो इधर मैं पहली बार आई हूँ, तो ये डांग दरबार देखने के लिए तो बहुत अच्छा लगा। ट्राइबल कम्युनिटी का जो यूनिक कल्चर मैंने देखा, तो बहुत अच्छा है। ये हमें ऐसे प्रिजर्व करके रखना चाहिए, क्योंकि ये बहुत यूनिक है और ये ट्रेडिशनल है, बहुत पुराना भी है। ये हमें ऐसे ग्लोबलाइजेशन की दुनिया में हम इसको लॉस्ट नहीं होने दे सकते ना। तो ये यूनिक कल्चर मेरे को बहुत अच्छा लगा, तो इसको प्रिजर्व करने के लिए मैं एडवाइस कर सकती हूँ।